નખત્રાણા શ્રીરામ ફાઇનાન્સ લિમિટેડ મધ્યે કસ્ટમર કનેક્ટ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં શ્રીરામ ફાઇનાન્સ બ્રાન્ચ મેનેજર નિલેશ પી કટ્ટા અને આરસીએચ કનુભા પઢિયાર અને કલેક્શન મેનેજર શક્તિસિંહ જાડેજા અને રઘુભા જાડેજા દ્વારા કસ્ટમર કનેક્ટ ડે વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Pankaj Kabira, Nakhatrana.
Shriram Finance Limited company Nakhatrana મધ્યે આપણા આરસીએચ સાહેબ શ્રી કનુભા સાહેબ હસ્તક આજે નખત્રાણા બ્રાન્ચે કસ્ટમર કનેક્ટ ડે રાખવામાં આવ્યો, જેમાં આપણે કસ્ટમરની શું શું સેવા મળે છે એના વિશે આપણે આપણા આરસીએચ સાહેબે અહીંયા સમજાવ્યો. આપણે કોમર્શિયલ વ્હીકલ લોન તો કરી જ છીએ, એના સાથે સાથે બીજી અધર પ્રોડક્ટ જેવી કે child loan, tyre loan, FD, Shriram One app, general insurance, LI, PA policy, એમાં એલઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ એવી અધર પ્રોડક્ટ આપણે જે અહીંયા કસ્ટમરને જે મળે છે એના વિશે આપણે આજે કસ્ટમરને સમજાવવામાં આવ્યું. આગળની આપણે
આજે આપણે શ્રીરામ ફાઇનાન્સને લાસ્ટ થોડાક સમય પહેલાં 50 વર્ષ પૂરા થયા, એના અંતર્ગત એક આપણે કસ્ટમર કનેક્ટ ડેનું આયોજન કરેલું છે. શ્રીરામ ફાઇનાન્સ લાસ્ટ 50 વર્ષથી કાર્યરત છે. શ્રીરામ ફાઇનાન્સના ફાઉન્ડર આર ત્યાગરાજન છે. એમણે ચીટ ફંડથી શરૂઆત કરીને અત્યારે આપણે શ્રીરામ જે ગ્રુપ છે એમાં લગભગ નવેક કંપની છે. શ્રીરામ ફાઇનાન્સ સાથે Shriram housing loan, life insurance loan, general insurance છે, એવી રીતે નવેક કંપની એક ગ્રુપમાં જોડાયેલી છે. એમાં શ્રીરામ ફાઇનાન્સ છે એ આજે 45 વર્ષથી કાર્યરત છે. એમાં આપણે શ્રીરામ લોન સાથે આપણે કસ્ટમરને જનરલ ઇન્સ્યોરન્સની બી લોન આપીએ છીએ, ટાયરની બી લોન આપીએ છીએ આપણે. એવી રીતે શ્રીરામ અત્યારે જસ્ટ આપણે શ્રીરામ વન કરીને એક એપ્લિકેશન લોન્ચ કરી છે. એમાં આપણે પેટીએમની જેમ ગૂગલ પે છે, ફોન પે છે, એવી રીતે કસ્ટમર મોબાઈલ રિચાર્જથી કરીને બધી સગવડો આપણે એમાં પૂરી પાડીએ છીએ. ખાલી શ્રીરામ ફાઇનાન્સ એક એવું પ્લેટફોર્મ છે જેમાં તમારે ટુ વ્હીલરથી કરી અને હેવી મશીનરી છે, પર્સનલ લોન છે, બિઝનેસ લોન છે, બધી વસ્તુ તમે એક જ પ્લેટફોર્મ પર તમારે પૂરી પાડી છીએ અમે. કસ્ટમરને મારી એ જ અપીલ છે કે તમારે બીજે કોઈ અધર ફાઇનાન્સ કે બેંકમાં તમારી જે સર્વિસ નથી મળતી, એ સર્વિસ તમારે શ્રીરામના એક જ પ્લેટફોર્મ પર તમારે પૂરી પાડશું અમે.